આ એ સમય ચાલે છે જ્યાં માણસ પડે તો હસવું આવી જાય છે અને મોબાઈલ પડે તો જીવ નીકળી જાય છે જીવનમાં પાછળ જુઓ અનુભવ મળશે જીવનમાં આગળ જુઓ આશા મળશે આજુબાજુ જુઓ સત્ય મળશે પોતાની અંદર જુઓ આત્મવિશ્વાસ મળશે ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા જીવનના દરેક ડગલા પર આપણો વિચાર આપણો વ્યવહાર આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે જો સંબંધો થોડો સમય રાખવાનો હોય તો મીઠા બનો અને લાંબો સમય રાખવાનો હોય તો સ્પષ્ટ બનો જે સન્માનથી ક્યારે અભિમાન ઈ ન થતા અપમાનથી ક્રોધિત ન થતા અને ક્રોધિત થઈને પણ જે ક્યારે કઠોર શબ્દો નથી બોલતા વાસ્તવમાં એ જ શ્રેષ્ઠ હોય છે સિદ્ધાંતકર્તા સહકાર અને બહુમતીકર્તા સહમતી શ્રેષ્ઠ છે બહુ દૂર જોશો તો નજીક નહીં દેખાય બહુ ખામીઓ જોશો તો ખાસિયત નહીં દેખાય

દુનિયા બનાવી છે બીજાનો સુખ જોઈને આનંદ ન પામી શકે ત્યારે સમજવું કે આપણી બુદ્ધિ ઉપર ઈર્ષાનો કાટ ચડી ગયો છે અને બીજાનો દુઃખ જોઈ શોક ન થાય તો સમજવું કે આપણી માનવતા ઉપર સ્વાર્થ નો કાટ ચડી ગયો છે તમને દુનિયા દેખાશે પણ પોતાનું ઘર જ નહીં દેખાય એનું નામ અભિમાન સમસ્ત બ્રહ્માંડમાં એક જીભ જ એવું સ્થળ છે જ્યાં અમૃત અને વિશ્વ બંને એક સાથે રહે છે કોનો ઉપયોગ કરવો એ માત્ર વ્યક્તિના હાથમાં છે

દુનિયામાં સંબંધ ના હોત ઓળખાણ ક્યાં હતી આપણી કોઈની સાહેબ આ તો ભલામણ છે એટલે દોસ્તી ના તાતને સૌ બંધાતા ગયા કાંટા ભલે ને હતા માર્ગ માં પગલા માત્ર ફૂલો પર જ પડ્યા સાહેબ હતી દયા પ્રભુ ની મારા પર કે મિત્ર તમારા જેવા મળ્યા ઘણીવાર જિંદગીમાં તકલીફો આપણી પરીક્ષા લેવા માટે નથી આવતી પણ આપણી સાથે જોડાયેલા લોકોની સાચી ઓળખાણ કરવા માટે આવે છે ગુસ્સો અને વાવાજોડો બંને સરખા હોય છે શાંત થયા પછી ખબર પડે કે કેટલું નુકસાન થયું મિત્રો માંગણી લઈને નથી આવતા લાગણી લઈને આવે છે કહી દો દુનિયાને કે દોસ્તોના દિવસો નહીં પણ જમાના હોય છે કોઈએ ભગવાનને પૂછ્યું તમારી પૂજા કેવી રીતે કરું ભગવાન બોલ્યા તું પોતે હસતો રહે અને બીજાઓને પણ હસતા રાખ બસ થઈ ગઈ મારી પૂજા